પર આપણું કેફે છે, પહોંચી જાજો. બાકાજી એટલે આ ગોલીનું ઈનું ઈનું આપણું જ ને.
આપણું એટલે આમાં.
માતાજી સુખી રાખે મારા કલેજાઓ. બાકી એમ જો આટલી નાની એજ ની અંદર આ બહુ મોટી વસ્તુ છે.
આને કહેવાય મિત્રો ભૂખ. અમે અત્યારે છે ને કિચન ઉપર જ હુમલો કરી દીધો છે.
તો મિત્રો, તમે શું ખાવાથી શરમાવ છો? નહીં શરમાવાનું. ગીર સોમનાથના લોકો એટલે આમ કહેવાય ને કે આમ વાણીના મીઠા.
શું બોલ?
ક્યાંથી છે કે આવી છું આના માટે.
Special.
આને કદર કુટાન કઈ કદર જ નથી મારી.
સોનાની સાંકળે બાંધીને લાવો તોય નથી આવતા એવા મોંઘેરા બધા મારા ઇન્ફ્લુએન્સર મહેમાન ને ઇન્ફ્લુએન્સર મિત્રો બધા આવી ગયા.
કઈ નહીં ભાઈ, દેવેશભાઈ ખાવડ આવી ગયા છે. અહીંયા આવો તો તમે.
ખેલ હોય કે ગમે એવું, મોરે મોરો દેવાની જ વાત આવે.
વાહ.
ગોરીભાઈ એક બીજે મોકલશે.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને બપોરના થઈ ગયા છે એ ત્રણ, કારણ કે આજે અમારે જવાનું છે ગોલીભાઈને અહીંયા. કારણ કે ગોલીભાઈ કે દિવસના કે કંઈક નવીન આવે, કંઈક નવીન આવે, કંઈક નવીન આવે. તો ફાઇનલી ગોલીભાઈ કેફેનું ઓપનિંગ કરી નાખ્યું છે ને આજે ટૂંકમાં અહીંયા જવાનું છે. એટલે ટૂંકમાં આજે જ ઓપનિંગ છે. સવારના પૂરમાં શુભ મુહૂર્તે ટૂંકમાં બધું કરી લીધું છે. સાંજના ડેકોરેશન બધું જોરદાર હશે. ક્યાં જવાનું છે? અનુબેન, કેમ છો? મજામાં?
મજામાં.
કે મારા કલેજા મજામાં?
મારા કલેજા મજામાં.
આમ જો.
ગોરીભાઈ એક બીજે મોકલશે.
મારા હાટુ મારા કલેજા.
મારા મારા તો કરજા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને ચાચા, જય શ્રી કૃષ્ણ.
કેમ છે, મજામાં ઈરાણી?
એકદમ મજામાં. તો કહું
હે,
આજ થોડીક તબિયત લૂઝ થઈ ગઈ, પીવતા એટલે.
રવિવાર છે ને, રવિવાર છે એટલે આ બે બહેનો આજે ઘરે જ છે. મજામાં બેન? થોડીક સર્વિસ કરી નાખી હતી બપોરે, મેં હુતા નહોતા એટલે બે ની સર્વિસ કરી નાખી એમ.
આવી જોઈએ, નકર તો માને એમ નથી.
ચાલો તો હવે અમે જઈએ.
કેમનું નીકળવાનું છે?
ગોલીભાઈ કેફેનું ઓપનિંગ છે આજે.
જ્યાં હોય ને તમારે એકલાને જાણતું થઈ જવાનું. એક ઓપનિંગ છે કે ગમે એ હોય તો એકલાને જ અમારે કોઈને આવવાનું ન હોય.
તો તને કોણ ના પાડે આવવું હોય તો? હું ક્યાં ના પાડું?
આવું જ છું.
હાલો, ચાર થઈ જાવ.
નકર ગોલીભાઈની મારે ફરિયાદ કરવી, તમે એકને જ કેમ કહો, અમને નથી કહેતા ને.
એવું નથી, ગોલીભાઈ ફેમિલી આખાને કીધું છે, પણ તકલીફમાં એવું છે કે ભાઈ એ અંશ નાનો છે ને એટલા માટે. બાકી તો બધી. હા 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 વાહ જયદીપ, મારા કલેજા, મારા જીગર જાન, કેમ છે? મજામાં મારા ભાઈ? આ એમ્બ્રોઇડરી વર્ક વાળો શર્ટ બર્ટ ને પહેરીને.
મયુરભાઈની ચોઈસ છે, એમાં ઘટે કઈ?
હે?
મયુરભાઈની ચોઈસ.
ભગીરથ મયુરભાઈ નહીં, ભગી ડોન કે.
ભગી ડોનની ચોઈસ.
હા, મારું કામ કરીને આવ્યા તમે?
બે લઈને આવ્યો.
હા ભાઈ, પાવર બેંક આપણે મંગાવ્યા તો એક કેટલાનું? પાંચ હજાર એમએસ નું ને એક હા, એક દસ હજાર ને એક વીસ હજાર એમ.
દસ હજાર.
ભવેશભાઈ મજામાં?
તમે સમજાયું ભાઈ, યુટ્યુબ ને આમ કઈ ઘટે ને?
એ તો બધું ઠીક. જોશનાના કાન લેતા આવ્યો?
બાયુના કામ નથી ત્યાં આપણે જવાનું.
જોઈ જે જોશના અહીંયા એમ કીધું બાયુના કામ નથી, હવે તમે યાદ રાખજો એમ. હાલો નીકળશું હવે. કેમ છે મિત્ર, મજામાં?
બસ.
તું એક દિન સમયની માર્કેટમાં તારું નું હું કે આર કે મોબાઈલ ધૂમ મચાવતું હતું. રાહુલભાઈ કંઈક નવીન કર્યું, શું કર્યું રાહુલભાઈ આ કેશોદની અંદર તમે?
આપણે લોખંડનું લઈ આવ્યા ને અલ્પા સ્ટીલ.
અલ્પા સ્ટીલ ટૂંકમાં લોખંડની હું હું પ્રોડક્ટ હું હું મળે બધી
આપણે પટ્ટી, પાટા, એંગલ, પાઇપુ, સાફ્ટિંગ, અળિયું, હાર્ડવેરની તમામ આઈટમ મળી જાય.
અહીં. ભાઈ તમારે મકાન નવું બનાવતા હોય ને તમે ટૂંકમાં અહીં આવી જાવ ને રાહુલભાઈની મુલાકાત કરી લો, તમારું મકાન બની ગયું ફાઇનલ એમ. તમારું એડ્રેસ ક્યાંનું છે જરાક કહેજો ને.
અરે મકાન તો હું આખો શેડ ઊભો કરવો હોય તોય કરી દે, એ પણ હું જ બનાવી દે.
હોય નહીં
એવું જરૂરી નથી કે કારીગર ગોતવા પડશે, કારીગરે આપણે આગળ.
તો ભાઈ આ લોકોને એવું છે કે માલ પૈનો, કારીગર પૈનો, ફીટ પૈ કરી દે બધી એનો. પછી હપ્તા સિસ્ટમ, હપ્તા સિસ્ટમ કે કેશ?
એટલે તમારે કઈ રામાયણ જ નહીં રે. હપ્તા સિસ્ટમ તો જરાય નહીં, કેશ જ ગામથી ભાવમાં કરી દે, પણ હપ્તા સિસ્ટમ નહીં રે.
ભૂલી જઈ ગયો એમ. ભાઈ ગામ કરતા છે ને બે પાંચ રૂપિયા સસ્તું કરી દે એ જવાબદારી, બરાબર. તો ક્યાં આવવાનું, ક્યાં બધું લેવા માટે?
આપણે આવવાનું કેશોદની બાજુમાં સોંદેડા, કનૈયા ઓઇલ મિલની સામે અલ્પા સ્ટીલ.
રેડી અલ્પા સ્ટીલ અહીં ટૂંકમાં હાઈવે ને કાંઠે જ છે અહીંયા, એટલે કઈ ઉપાધિ છે ને. હવે અમે બધા જાય છે ક્યાં,
આપણે જઈએ હવે ગોલીભાઈની મુલાકાતે.
હું ખાવા જાઉં કબૂબી?
એ કંઈક નવું આવે છે, કંઈક નવું આવે છે, રોજ નાખતો હતો તે કંઈક હું કંઈક આબુ ધાબીનું કંઈક એવું કંઈક હતી કંઈક આઈટમ, આબુસ કાબુસ.
કઈ વાંધો નહીં, રાહુલભાઈ ના કોન્ટેક્ટ નંબર નીચે ને અહીં કોન્ટેક્ટ નંબર ઓફિસ નાખી દે. હું કઈ મંગાવું બંગાવું હોય, ક્વેરી બેરી હોય લોખંડની તો જરાક કહેજો. રેડી,
કઈ વાંધો નહીં, નંબર ને કોન્ટેક્ટ નંબર ને એડ્રેસ બે નીચે મેન્શન કરેલા.
બધી ડિસ્પ્લે પર આવી જાય. રેડી, इसको બોલતે હે ગ્રાન્ડ ઓપનિંગ. દેશભાઈ કહી દો બે શબ્દ, કહી દો તો.
હું તો ભડકી ગયો, હા હતેર સડી ગયો તો.
ચલો તો ગાઈઝ અમે પહોંચી ગયા ડ્રિંક એન્ડ ડ્રિંકિંગ હું ટૂંકમાં સાલા वो मेरे मुंह से निकल जाता है બાર બાર.
Drink and chill, drink and chill. હા માસી, તમે રસ્તામાં આવ્યા અને શીખાડી તો દેવાય એટલા ઓલામાં, તમે કેમ આમ કરો?
સાંભળાની જીભ છે વરી જાય છે એમ. અને સેલિબ્રિટી મળી ગયા. કેમ છો બેન, મજામાં?
એકદમ મજામાં, માતાજીની દયા. અને આ જો આ મોટું અવડી અવડી નાની, માતાજી સુખી રાખે મારા કલેજાઓ.
એકવાર કહો માતાજી સુખી રાખ.
બાકી એમ જો આટલી નાની એજની અંદર આ બહુ મોટી વસ્તુ છે.
તો હવે શું કરવાનું છે આપણે અંદર, શું વ્યવસ્થા છે?
બસ હવે બાકાજી કી ઓન ટોપ.
હા જો
હબુબી કબૂબી શું ખવડાવવાના શું છે એમ?
હવે શું ખવડાવવાના શું છે?
ખવડાવીએ, તમે એન્ટર થાવ, આવો એન્ટર થાવ તમે.
ખવડાવો તો ખરી.
ગેટ
અમે ખાવા જ આવ્યા છે પૈસા, હે,
હાલો હાલો તો ગાઈઝ આપણે બાકાજી કી ઓન ટોપ. તો મિત્રો તમે શું ખાવાથી શરમાવ છો? નહીં શરમાવાનું.
નહીં શરમાવાનું.
કેમ?
વાહ, પાછી કોકના પૈસા હોય તો શરમાવાનું, મારા
હા,
કારણ કે અમે ખાવા જ
જેવા.
આપણા પૈસાના નહીં શરમાવાનું.
આવ્યા છીએ પૈસા.
એમાં ગોલી ખવડાવો તો હાવે નહીં શરમાવાનું. બાકાજી કી ઓન ટોપ, ખાતું પીતું જ રહેવાનું, હરતું ફરતું જ રહેવાનું. અને શું મિત્રો ખાવાથી શરમાવાનું હોય? ફાંદો નીકળે, મારોય નીકળતો તો આનોય નીકળશે, બધાયનો નીકળશે, પણ ખાવાનું બંધ નહીં કરવાનું, ખાવાનું ચાલુ જ રાખવાનું, બધી ડીશ ટ્રાય કરવાની.
ખાવાનું નહીં મૂકવાનું, બધી ડીશ ટ્રાય કરવાની એમ, એકોય નહીં મૂકવાની એમ.
હા તમે આ તમે જોઈ લો, પહેલા દિવસે જ પ્રમોશન ઓન ટોપ ચાલે છે ગાઈઝ. લાઈક કમેન્ટ શેર કરવાનું ભૂલતા નહીં. ડિસ્ક્રિપ્શનની અંદર બધી ડિટેલ્સ આપેલી જ છે ને નંબર આપેલા જ છે. તો જુનાગઢ મેન હાઈવે ઉપર આપણું કેફે છે, પહોંચી જાજો. બાકાજી કી ઓન ટોપ.
આપણું એટલે
એટલે આ ગોલીનું ઈનું આપણું જ ને.
હા હા, આ કલેજા, આ તો બધી ભરભર હોય છે એમ છે પ્રોપર્ટી આપણી.
ઈ આપણું જ ને.
હો જોજે તો આપણે એટલે કે ટકા એટલે ખરેખર કેજો તમે, હું કે હનુમાન બાપાના સાક્ષી રાખીને તમારું કમિશન નથી ને કઈ એમ?
કમિશન કાંઈ નથી આમાં. આ મને હું કમિશન દેતો?
ફાઇનલ ને?
કમિશન તો દે એલા થોડું.
એની પાસેથી લેવા પડે અમુક આના કે ઉસીના લાવી થોડાક.
કમિશન કાંઈ દે એમ છે નહીં, પણ બહુ સારી એવી લોકેશન સારું છે, રોડ ટચ જ લોકેશન છે. તમે અહીંથી આવતા જતા હો એટલે આ મેન દેખાવાનું જ છે ને. જુનાગઢમાં પહેલી વાર પિકલ બોલ કોઈ લઈને નથી થયું. મારે કલેજ આવે એટલે આવી જ જાજો.
ઓકે, તો હવે થોડી ઘણી પાર્ટી એન્જોય કરીએ, કારણ કે અહીં ખૂબ ઝાઝા બધા મહેમાનો પણ આવી ગયા છે.
યસ,
આપણે બધા ફર્સ્ટ ટાઈમ મળ્યા છે, તો તમને કેવું લાગે છે ફર્સ્ટ ટાઈમ મળીને અમારી સાથે ગીર સોમનાથ વાળા સાથે?
બહુ મજા આવે છે, બહુ મજા. ગીર સોમનાથના લોકો એટલે આમ કહેવાય ને કે આમ વાણીના મીઠા, બધી રીતે સારા, અને મેન વસ્તુ પ્રેમ ભાવ ગીરના લોકોમાં વધારે હોય.
તો ક્યારે બનો અમારા ગાંડી ગીરના મહેમાન હવે?
મારો ભાઈ
હવે હું તો હમણાં જ આવી હતી સાસણ ગીર, તમે લોકો પહેલી વાર આવ્યા. હે ગોલી, શું કેવું તારે?
મારું તો આ હોય એટલે કઈ કહેવાનું જ ન હોય ને, પછી પૂરું થઈ ગયું, આપણો વારો જ ન આવે.
એટલે તો એવું તો તારી હોટલ આ જે તારા કેફે છે ના બ્રાન્ડ એમ્બેસેડર આ છે એવું તો નથી ને?
બસ લે આમ કરી દે.
ના ના, બ્રાન્ડ એમ્બેસેડર તમે હો તો બધા અમે છે
વારંવાર મને શંકા લાગે છે મિત્ર કરણ કે ક્યાંક દાલમાં કાળું છે, સાચું બોલ.
ગાઈઝ, હું ક્યાંથી છેક આવી છું આના માટે. આને આને કદર કુટાન કઈ કદર જ નથી મારી.
સ્પેશિયલ. હું તારી કદર નથી એમ, કઈ વાંધો નહીં, બધાય આવી ગયા,
હા, મને તે મને તે દિવસે બોલવા નથી દીધી કે શું થવાનું ખબર ને.
હવે ખબર પડી ગઈ ને બધાયને.
તો બધાને ખબર પડી ગઈ ને એટલે હું પહોંચી જજો.
આપણા ભાઈથી મળાવો. સોનાની સાંકડે બાંધીને, સોનાની સોનાની સાંકડે બાંધીને લાવો તોય નથી આવતા એવા મોંઘેરા બધા મારા ઇન્ફ્લુએન્સર મહેમાન ને ઇન્ફ્લુએન્સર મિત્રો બધા આવી ગયા.
આવ્યા એટલે નસીબ તારા હારા કહેવાય.
એનો
કઈ નહીં, ક્યારે એકાદી ડીશ ખાતા જશું.
હા, ડીશ તો એક ની બધી ખાઈને જવાની.
એકાદી હું
આયા જેટલું મેનુ હોય એટલું બાકાજી કી, બરોબર ને?
બરોબર બરોબર, અરે કાંઈ ન બોલું.
બોલતો નહીં કે એક ઢીકો આવશે. હા, આમાં પછી આમાં બધું સમજ સમજી વિચારીને હાલવું પડે મારે કલેજા.
અમે જેની રાહ જોઈ રહ્યા હતા એ સમય આવી ગયો છે. દર્શિતાબેને હાથમાં મેનુ લઈ લીધું છે અને ફાઇનલી ઓર્ડર આપી દીધું. શું આપ્યું છે ઓર્ડર?
ઓર્ડરમાં તો આમાં જેટલું છે ને બધું
મૂકવાનું થતું જ નથી.
મૂકવાનું કઈ થતું જ, ભલે એક બે બાઈટ લઈએ પણ પીવાનું તો આ ખાવા પીવાનું બધું છે. એટલે
એટલે તમે કહેવા શું માંગો ખાવા પીવાનું? એટલે
કેવા હું એ માંગુ છું કે આ આ ચાર પત્તાનું જેટલું મેનુ છે ને એ બધું ટેસ્ટ કરીને જવાની વાત છે અત્યારે, બરાબર? આમાં કાંઈ
તો ઓર્ડર આપી દો. ચાલો હવે શું આપશો ઓર્ડર?
ક્યાં ગયા
કોઈ નથી. વિચાર કરો તમારો ઓર્ડર, સેલિબ્રિટીનો ઓર્ડર કે મારા એક મિલિયન સબસ્ક્રાઈબર છે, એક મિલિયન ફોલોવર્સ છે ને અહીં મને કોઈ નથી ઓળખ.
ગાઈઝ? ગાઈઝ ગાઈઝ, આ અમારી સાથે ના ઇન્સાફી થાય છે. કાંઈ વાંધો નહીં, આજે ઈ થોડોક કામમાં છે.
ગોલી તું તું જાનમાં છે ગોલી.
જાનમાં નહીં, ધ્યાનમાં.
હા બસ એમ.
ગોલી, તું ધ્યાનમાં છો, તું જાળવી જા. તું અગર તું આ વ્લોગ જોવાનો જ છો, મને ખબર છે કપાતર.
આને કહેવાય મિત્રો ભૂખ. અમે અત્યારે છે ને કિચન ઉપર જ હુમલો કરી દીધો છે અને કિચન આખું લઈ લીધું છે, કારણ કે ભૂખ હવે સહન નથી થતી ખરેખર એમ.
હવે અમે અમને પાંચ વાગ્યાનું કીધું તું ને અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ.
છ પચીસ. અને આ
સોરી, તમને બધાને મેં બહુ લેટ કરી દીધા નાસ્તો ને ટેસ્ટિંગ કરવામાં.
હવે આને મારું જ મૂકી દઉં.
ભાઈ દેવેશભાઈ ખાવડ આવી ગયા છે. અહીંયા આવો તો તમે દેવેશભાઈ, અહીંયા આવો તો.
તીખું લઈ ગયું, મરચું દે. દેવતભાઈ આવો તો આ બાજુ. દેવતભાઈ આ બાજુ આવો તો. દેવતભાઈ આ બાજુ આવો તો. શું કરવા આવ્યા તમે અહીં?
હું આ મફતિયું ખાવા આવ્યો ગોલીનું.
હે
મફતિયું ગાંઠિયા, અન્ય ગાંઠિયામાં રોડવી લીધું.
ભાઈ, હલાહલ ને ફલાહલ ને બધું છે, તો તમે આ ગાંઠિયા શું કરવાનું ખાવ છો એમ?
આ તીખું લાગ્યું, સાઈ નથી દેતો ઈ.
ચાય નથી દેતો?
નહીં.
હાલો કઈ વાંધો નહીં, વ્યવસ્થા કરી દઈએ તમારી. રેડી? હવે મામલો મેદાનમાં પડ્યો છે. અમારો ગાંડી ગીરનો હાવજ મેદાનમાં ઉતરો છે ફૂલ બાકા ઝીકી બોલાવા, અને સામે લડી રહે છે દર્શિતાબેન અને સામે છે ગાંડી ગીરનો સાવજ. અને અત્યારે ફૂલ મામલો મેદાને પડ્યો છે અને ફૂલ ગાંડી ગીરના હાવજ બે મેદાનની અંદર ઉતરી ગયા છે. કેમ છું દર્શિતાબેન, તમારે ભેગું ન થયું?
મારે આમાં કઈ બોલ્યા જેવું જ નથી. હું બોલી ને તો આમાં સકો લાગે. આપણા જુનાગઢમાં પહેલી વાર આ કોઈએ કર્યું નથી, આ સાહસ કર્યો છે આણે, બરાબર? બહુ મોટી વસ્તુ છે.
અને ખરેખર દિલથી મજાક નથી કરતા, ખરેખર સિરિયસલી તમારા નાના બાળકો છે, ફેમિલી છે, તમે એકવાર લઈને આવો ને એટલે એકવાર છે ને દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય.
બહુ મજા આવી.
હે
વારા પરથી વારો બધાને રમવાનું છે.
ગાર્ડન ગાર્ડન થઈ જાય.
પેલા હવે શરૂઆત કરે મેડમ.
હું જાઉં છું કોલેજ.
બે આ બાજુ આપણા ગાંડી ગીરના ને એક છે પોરબંદરના અને જુનાગઢના વાસી થઈ ગયા આપણા ગોલીભાઈ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. આપણા ગીર સોમનાથના ચારે ચાર તારલા ઉતર્યા છે મેદાનની અંદર. પણ આ ભૂલી જાય છે કે આ ક્રિકેટ, આ આને શું કહેવાય?
ક્રિકેટ છે કે પિકલ બોલ છે એમ?
હા, આ પિકઅપ બોલ ને બદલે આ ક્રિકેટ સમજીને મારા બેટા સ્ટેડિયમની બહાર બોલ ફેંકી દે છે.
એમાં તો ભાવેશભાઈ ની તો વાત જ,
એટલે તમે બધા માપે મેળે રહેજો બધા એમ, સમજ્યા? જો છે મોરે મોરો આપે રાહુલભાઈ.
ઈ જ કહું, એમાં ભાવેશભાઈ ની તો વાત જ પૂછો.
માસી માસી આ બધા મોરે મોરો દે છે ને, સમજાવો ને તમે કઈ કેમ
ઈ ડાયરાને કંઈક વધારે આમ સિરિયસ લઈ લીધું છે.
આ લોકો રમવા આવ્યા ખાવા આવ્યા છે?
થોડો ખેલ જગત એને માટે આમ એ કે જી હોય, ખેલ હોય કે ગમે એવું, મોરે મોરો દેવાની જ વાત આવે.
વાહ, જેની રાહ જોઈ રહ્યા હતા એ આવી ગયા હતા અને હવે ફૂલ બાકાજીકી બોલાવી દીધી બધા. રાહુલભાઈ ચાલો, ઓન કેમેરા જ ખાવાનું છે તમારે, ટેસ્ટ કરવાનું છે ને કેવું છે કેવાનું છે. મયુરભાઈ ટેસ્ટ કરો.
મકસદ પૂરા કરો.
હા, તમે ટેસ્ટ કરીને કયો કેવું લાગ્યું એમ. ચાલો ઓન કેમેરા, ચાલો
તો મયુરભાઈ નું મોઢું નથી ખુલતું, એનું શું કરવું આપણે?
એનું કંઈક કરશું કે કેમ, શું કે ટેસ્ટ?
શું કે મયુરભાઈ કે પછી કહું.
અને એક જે શું કહે કે આ તો બેઝ છે, પણ આનો જે ક્રીમી ટેક્સચર છે ને એનો ટેસ્ટ બહુ અદ્ભુત છે.
હા
હવે બધા વારાફરતી ટેસ્ટ કરો ને કેના જેવું લાગે એ જરાક તમે બધા કહો.
ઓકે, ડન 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 ડન. ચાલો તો આપણે મિત્રો હવે ટેસ્ટ કરીને કહીએ તમને કેવું લાગે. માસી આવવાનું છે કે નથી આવવાનું તમારે?
ઓન the way, ચાલો.
રાહુલભાઈ અલવિદા કહેને કા સમય આ ચુકા હૈ, અબ હમ નીકળેંગે.
આવજો.
ઓહો, ભાવિ ક્રિએટર તો અહીંયા જ હતા બધા. કેમ છે મારા કલેજા, મજામાં?
બસ મોજે મોજ.
ડાયરન રમે રામભાઈ, તમે બધા ક્યાં હતા લા? કઈ એના દેખાતા નહોતા મારા બેટા.
ગાંઠિયા ખાવા ગયા હતા.
તમે કઈ ખાણે ખુશકે ખાવા તો ગયા હતા? સાચું બોલો, તમારી માનના આમ છે, હું ખાવા ગયા હતા?
ગાંઠિયા
હે
લાંબુ કેવું નથી આમાં.
જલાહાલ હલાહાલ એવું કઈ ફલાહાલ નથી ખાધું?
ભાઈ એમાં એવું હે પરેશભાઈ, એક આઈટમ એવી છે કે તમારા લાયક નહોતી, એ અમારા વાંઢા લોકો માટે જ હતી, એ અમે ખાવા ગયા હતા. તમારે નો
તો તો તમને આમ તરિયા ઝાટક કરી નાખી ને બધી, હે સાફ કરી નાખ્યો ને?
થોડું પરેશભાઈ, અમને અમે પણ જોયું દુબઈની આઈટમ
આંગળી આંગળી ચાટી લીધી, આંગળી.
તમને એવું એમ નહીં, તમને એવું લાગે કે બીજી વાર હવે આપણે લોકોનું બોલાવશે આ?
હતી, એવું લાગતું તો નથી.
હે
લગભગ લાગતું તો નથી એવું.
કારણ ઓલું કરો ભાઈ, અને ગાંઠિયા એક જ ખવડાવે ભાઈ. અમને એમ કે પીઝા ને બર્ગર ને બધું હશે, ગાંઠિયામાં છાસ
છાશ વિના ના રહી ગયા, છાશ વિના ના રહી ગયા.
પણ થોડુંક આજે છે ને ટ્રાફિક વધારે હોવાના કારણે થોડુંક આમથી આમ થયું છે. કઈ વાંધો નહીં, મેનેજ કર, નેક્સ્ટ ટાઈમ આવશું ક્યારે ફેમિલી લઈને આવજો, બધાને મારા તરફથી ફ્રી. રેડી? ચાલ મિત્ર કરણ, તો હવે રજા લેવાનો સમય થઈ ગયો.
ને ભાઈ પેલા તો તમારા બધાની દિલથી માફી માંગુ, કેમ કે આ કામ એટલું ને પ્લસ
તે ક્યાં ત્રણસો બે નું મર્ડર કર્યું હતું? તું માફી માંગે, માફી માંગે બીજા પાડો પાડો ને આપણે શું કરે માફી માંગીએ એમ.
ને કેમ કે મહેમાન ગતિમાં કઈ
અમે તો ભાઈ હલાહલ ને ફલાહાલ ને જે આવતું હતું બધું ખાધું, મને બહુ મજા આવી ગઈ છે બરાબર. પણ કારણ કે યાર અત્યારે ટ્રાફિક એવડું હતું, મહેમાનો બધા આવતા હતા, ગોલીભાઈ અહીંના મેન હોનર છે ટૂંકમાં, તો એને બધાને ધ્યાન દેવું પડે.
ને મહેમાન બધી
આપણે તો બધે ઘરનો ડાયરો છે યાર, એમાં તારે મૂંઝાવાનું ન હોય.
ને આ તો આપણે ઓપનિંગ હતું. હવે આપણે છે ને દર રવિવારે અહીંયા મ્યુઝિકલ પ્રોગ્રામ એવું બધી ચાલુ જ રહે, એટલે તમારે ટાઈમ લઈ ફૂલ ફેમિલી સાથે આવી જ જવાનું છે, બરોબર? પિકલ બોલ રમવા આવો, ફાસ્ટ ફૂડ ખાવા આવો, ટેસ્ટ ઓફ દુબઈની આઈટમો ચાખવા આવો ને એકવાર મુલાકાત આપણા ડિંક એન્ડ સીપની લ્યો, મજા આવી છે.
ફાઇનલ ફાઇનલ. ક્યાં આવવાનું છે એડ્રેસ જરા કહી દીજે.
એડ્રેસ છે આપણે મધુરમ જુનાગઢ કલ્પ હોસ્પિટલની બાજુમાં જ. તો ફટાફટ બધાય આપણી મુલાકાત લ્યો, કારણ કે ગોલીભાઈ પરમિનન્ટલી અહીંયા જ છે.
રેડી. અને દ્વારકાધીશ અને મા મોગલને પ્રાર્થના કરી કે અમારા કલેજે ખૂબ પ્રગતિ કરે.
ભાઈ thank you અને
આ એક કેફે છે, આવા તારા દસ કેફે થાય અને વારંવાર અમને બોલાવતો લે ખાવા, બરાબર.
thank you ભાઈ.
પંજાબી પનીર ટીકા આ અમારા કોઈ છે ને નેબડું ખાય એમ તો છે નહીં. હે હે માસી, ખાવું તું કે નેબડું શું ખાવું કે એમ છે ને બધા ધુરંધર જોઈ લે. પંજાબી પનીર ટીકા ને કઈ ઘટે નહીં. ચાલો ફેમિલી, હવે અમે છે ને જમી લઈએ અને સાથે સાથે આ વિડીયોને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.